ગૃહમંત્રી હર્ષ સંઘવીના નિવેદન પછી surat police એક પછી એક આરોપીઓના વરઘોડા કાઢી રહી છે. ગૃહમંત્રીએ કહ્યું હતું કે આરોપી ગમે તે હોય તેના વરઘોડા તો કાઢવામાં આવશે અને વરઘોડા કાઢીને તેમને કાયદાનું ભાન કરાવવામાં આવશે. હવે surat police કડક કાર્યવાહી કરી રહી છે અને આરોપીઓના વરઘોડા કાઢી રહી છે. સુરતના pandesra પોલીસે બોગસ તબીબ સર્ટિફિકેટ આપનાર આરોપીઓનો વરઘોડો કાઢ્યો. pandesra કૈલાશનગર ચોકડી પાસે આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો. આરોપીઓએ સિત્તેર હજારમાં બોગસ તબીબ સર્ટિફિકેટ આપ્યા હતા. જે વિસ્તારમાં બોગસ ડોક્ટરો બનાવવાના સર્ટિફિકેટ આપ્યા હતા ત્યાં આજે pandesra police અને આરોગ્ય વિભાગની ટીમ્સને સાથે રાખીને જે વિસ્તારમાં સર્ટિફિકેટ આપ્યા હતા અને જ્યાં doctor હતા ત્યાં લઈ જઈને તેમને દેખાડવામાં આવ્યા કે અહીં ડોક્ટરોને સર્ટિફિકેટ આપવામાં આવેલા છે, પરંતુ હાલમાં તે ડોક્ટરોના ક્લિનિક બંધ હતા. ત્રણેય આરોપીઓએ આ બોગસ ડોક્ટરોના ક્લિનિક બતાડ્યા, જેથી pandesra police સ્ટેશનના પીઆઈ ગઢવી સરે કહ્યું કે આવા તમામ બોગસ ડોક્ટરો અને તેના ક્લિનિકોને બંધ કરવામાં આવશે અને આરોગ્ય વિભાગને લેટર લખવામાં આવશે. સર્ટિફિકેટ મેળવનાર તમામ બોગસ તબીબોને ત્યાં પોલીસે આજે તપાસ હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
આજે આ ડૉક્ટરો છે, બંને બેઠેલા ડૉક્ટરો, એના રિમાન્ડ દરમિયાન આજે એ લોકોએ એક એવી શિરીષ ગુજરાતી, ઇરફાન અને ભૂપેન્દ્રએ એવી કબૂલાત કરેલી હતી કે અલગ અલગ વિસ્તારોમાં જે એના તરફથી જે સર્ટી ઇસ્યુ કરવામાં આવેલા છે, જે doctor બનાવવામાં આવેલા છે, તો તે ડૉક્ટરને તે જાતે આવી અને બતાવવા માગતા હોય, જેથી આરોગ્યની ટીમ અમે સાથે રાખી અને એ જગ્યા પર લાવવામાં આવ્યા છે. અને હાલમાં જે ત્રણથી ચાર જગ્યાએ બતાવવામાં આવ્યું છે તે તમામ બે ત્રણ ચાર જણા જગ્યાએ આવ્યા છે, તે બધું હાલમાં બંધ છે. અને એ બાબતમાં અમે આરોગ્યને એક લેટર લખવામાં આવશે કે ભાઈ જેટલા જેટલા આ લોકોએ બતાવ્યા છે એ ક્લિનિક ક્લિનિકલ એક્ટ મુજબ એને સીલ કરી નાખે, એવું અમે આરોગ્યને લેટર લખી અને જાણ કરશું. અને આરોગ્યની ટીમ પણ અત્યારે સાથે જ રાખવામાં આવેલી છે.
તો કેટલા આરોપીઓને સાથે રાખીને તપાસ કરવામાં આવી અને શું રોલ છે એમનો?
કુલ કુલ ત્રણ આરોપીઓ છે, જે એક અહીંયા સંસ્થા ચલાવતા હતા, બીજા છે તે અમદાવાદથી અને સલ્ટી ઇસ્યુ કરતા હતા, અને ત્રીજો હતો એ તે બધા બેના બંને વચ્ચે પૈસા ઉઘરાવતો હતો.